નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. રેમલ વાવાઝોડાને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. રેમલ વાવાઝોડું ભારે તબાહી મચાવશે તથા તેની ઝડપ એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાની અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ચક્રવાતી તોફાન રેમલ વધુ તીવ્ર બન્યું છે. તે આજે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે અથડાશે. આ સમયગાળા દરમિયાન સો કિલોમીટર પ્રતિ કલાકથી વધુ ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા રહેલી છે. આ દરમિયાન હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પશ્ચિમ બંગાળ, બિહાર સહિત પૂર્વ ભારતમાં રેમલ વાવાઝોડું ભારે તબાહી મચાવશે. મિત્રો, એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને ભારે વરસાદ પડશે. સત્યાવીસ થી ત્રીસ મેની વચ્ચે આહવા, ડાંગ, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને સાથે જ દક્ષિણ સૌરાષ્ટ્ર, સૌ જામનગર સહિત સૌરાષ્ટ્રના ભાગોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ પણ પડશે. આઠ થી ચૌદ જૂનની વચ્ચે અરબ સાગરમાં હલચલ સાથે ચક્રવાત સર્જાવાની પણ શક્યતા રહેલી છે. મિત્રો, બંગાળની ખાડી પર સર્જાયેલું ડીપ ડિપ્રેશન હવે ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ ડીપ ડિપ્રેશન સાંજ સુધીમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ શકે છે અને રાત્રે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે ટકરાઈ શકે છે. ચક્રવાતી તોફાન એકસો દસ થી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્રાટકી શકે છે. તે એકસો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી શકે છે. વાવાઝોડાના આગમન સમયે દરિયામાં એક એક પોઈન્ટ પાંચ મીટર ઊંચા મોજા ઉછળવાની સંભાવના પણ રહેલી છે, જેના કારણે દરિયાકાંઠાના પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના નીચાણવાળા વિસ્તારો ડૂબી શકે છે. સાથે જ મિત્રો, આઈએમડીએ પણ છવ્વીસ અને સત્યાવીસ મે માટે કોલકાતા, હાવડા, નાદિયા અને પૂર્વ મેદિનીપુર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી છે, જેમાં પવનની ઝડપ એંસી થી નેવું કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે અને સાથે જ ભારે વરસાદની પણ ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, માછીમારોને સોમવારે સવાર સુધી બંગાળની ખાડીમાં ન જવા પણ ચેતવણી આપવામાં આવી છે.
ટીમોને સાવચેતીના પગલા તરીકે એવા વિસ્તારમાં તૈનાત કરવામાં આવી છે જ્યાં વાવાઝોડાની અસર વધુ દેખાઈ શકે છે. હાલમાં આર્મી અને નેવીને એલર્ટ જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે અને હવામાન વિભાગે કેટલીક જગ્યાએ ભારે વરસાદની પણ આગાહી કરી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.